નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી ઉનાથી અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે પ્રાચી તીર્થની સરસ્વતી નદીમાં ફરી એકવાર ઘોડાપૂર આવ્યા છે. જ્યારે ગુજરાતના તમામ જિલ્લાઓમાં હવામાન વિભાગની આગાહી છે એ રીતે વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ આગળ બે દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે પ્રાચી તીર્થની સરસ્વતી નદીમાં ફરી એકવાર ઘોડાપૂર આવ્યા છે. ગીરમાં ભારે વરસાદના કારણે ઘોડાપૂર જોવા મળી રહ્યા છે. નદીમાં ઘોડાપૂર આવતા માધવરાયજી મંદિર જળમગ્ન થયા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પ્રાચી તીર્થના માધવરાય મંદિર જળમગ્ન થયા છે. માધવરાયજીની પ્રતિમા પર સાતથી આઠ ફૂટ પાણી વહેતા થયા છે. Reporter Abdul Ghanchi, S D News Gujarati, Una.